નાની દુનિયામાં મોટું નામ અમારા નિક્સભાઈ ઠાકોર. તો અહીંયા આપણે શૂટિંગ શરૂ પાડવાનું છે મિત્રો. દવાખાને પહોંચી ગયા છે ને થોડુંક લોહી નાખે છે, નાખી ગયો લોહી. સારું હાલો, હવે બહુ હાથ દુખે છે મીકો. એનો કિશનભાઈ કેમ હો ડાયરો? મજામાં મજામાં થશો? તો નવા દિવસમાં નવા વ્લોગમાં તમારું ફરીવાર એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજનો વ્લોગ તમને કોઈ એન્ટિક થવાનો છે, એનું રીઝન છે કે આજનો વ્લોગ આપણે જે સોંગ બનાવીએ છીએ, મોટો ભાઈ ડેડિકેટ સોંગ આવવાનું છે, એનું જે કંઈ શૂટિંગ થાય એ શૂટિંગનો વ્લોગ તમને આમ આવવાનો છે કે સોંગનું શૂટિંગ કઈ રીતનું થાય છે મિત્રો. તો સૌથી પહેલાં આપણે સોંગનું શૂટિંગ કરવાનું છે, એટલે કાળિયા બીડવાળા મેરડીમાંના દર્શન કરી આવી અને તમને પણ દર્શન કરાવું મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. આપણે આવી ગયા છે નારી છોકરી રજવાડીએ, હું અને અમારે કિશનભાઈ અને નાની દુનિયામાં મોટું નામ અમારા નિક્સભાઈ ઠાકોર. તો અહીંયા આપણે શૂટિંગ શરૂ પાડવાનું છે મિત્રો. અને નિક્સભાઈ થોડુંક ઉતારી દે, બરોબર ને? ઉતારી નાખું ને?
ઉતારવાનું જ હોય ને, હવે શૂટિંગ કરવા તો આવ્યા છે તો.
હા યાર, જો તમને કહું વરસાદે બહ બાટી બોલાવે છે, એ પહેલાં શૂટિંગ પતાવી નહીં. શૂટિંગ શરૂ છે અને અમારે અભયભાઈ થોડુંક ડાયરેક્શન આપે છે. એક્સિડન્ટ કરવાનું છે, એક્સિડન્ટ.
હા, ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે. આવી આવો, આવી આવો, આવી આવો. હા.
ફાઇનલી મિત્રો તમને કહ્યું હેડમાં છે ને એક્સિડન્ટના સીન ઉતરી ગયા છે ને હવે દવાખાનાના સીન લેવા જઈ રહ્યા છીએ. હું, કિશનભાઈ ને અમારે અભયસિંહ મસ્ત મજાની ફોર વ્હીલ લઈને જાવી છે. બને રહેજો લોગમાં, હવે દવાખાનાના સીન આવશે. દવાખાને પહોંચી ગયા છે ને થોડુંક લોહી નાખે છે, નાખી ગયો લોહી.
જો નાખ દે.
બ્લડ કેવું નીકળે છે?
હા, સાહેબને બતાવો આપણે જે પેલા ઉતાર્યા ને.
હમ.
તો દવાખાનાનું શૂટિંગ કરીને અમે કિશનભાઈ આવી ગયા છે નાળિયેર પીવા. નાળિયેર પીવાનું શૂટિંગ થોડુંક લેવાનું હતું. શું કેવું કિશનભાઈ?
આ ભૂંગળી સાફ કરવી પડે. આ ડાયરેક્ટ મોઢે મોઢે લો.
ના ભાઈ ના.
ભલે ભલે.
અરે મોટા ભાઈને વહીવટ જ ન પૂછ્યા. હાલો પી નાખો. તો ફાઇનલી મિત્રો નાળિયેરમાં ગાળિયો કરી નાખ્યો ભાઈ એનો, પછી સફરજન ખવડાવે છે નાના ભાઈને, બરોબર ને? હું કેવું કિશનભાઈ, મજા આવી ને?
બહુ મજા આવી.
તો ફાઇનલ મિત્રો સોંગનું અમારે શૂટિંગનું રેકોર્ડિંગ કે જે કાંઈ શૂટિંગ હતું કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો શેઠ રજા મળીએ મોટા ભાઈ, રામે રામ.
રામે રામ.
બરોબર સોંગ આવશે એટલે ફટાફટ જોઈ નાખજો પાછા.
પાક્કું પાક્કું.
સારું હાલો, હવે બહુ હાથ દુખે છે મીકો. એનો કિશનભાઈ,
હા ભાઈ, લે મને નથી લઈ જવો.
અરે તમને જ કહું છું, હારો હાલો, ગાડી શરૂ થાય ન થાય.